જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના વાગી ગયા છે 7:30 ને આપણે તો બધા માલને નીરી દીધું છે, પાઈ દીધા છે અને વાહેંદું પણ થઈ ગયું છે. નેચરમાં તો બધી ગાયું ને બધા એકદમ ભોજન લે છે મસ્ત લીલડી ને. અત્યારે વરસાદ હોય એટલે આ બધું ભીનું ભીનું થઈ જાય, મજા ન હોય, પણ તો એ કામ તો કરવું જ પડે માલનું. એટલે બધા માલ આપણા અત્યારે ખાઈ પીવે છે. અને હવે આપણે લાવવાનું છે અત્યારમાં નિરણ વાઢવા. તો હવે તો સમાહું છે એટલે ગારામાં જ નિરણ વાઢવાની અને ગારામાંથી બધા ભારા લાવી લાવીને વેવવાના. કુકલ નિરણ અત્યારે ઓછી છે, જો કે મળશે તો લઈ લેવું, નકર ત્રણ ટાઈમની નિરણ વાઢવાની છે આપણે રોજ માટે. તો લીલો તો નીરવ આપણી પાસે ઘણો બધો છે, તો હાલો આપણે જઈએ હવે વાઢવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જો 7:45 વાગ્યા છે, નિરણ વટાઈ ગઈ છે અડધી, હજી અડધી બાકી છે, કારણ કે આ ઉકળાટે એટલો થાય છે. હજી કાલે વરસાદ હતો, આજ આખી રાતે વરસાદ હતો, લાઇટ પણ નહોતી કાં, એટલે રાતે એટલો વરસાદ હતો. ને હવે પાટી વાંકવા જવું પડે એમ હતું માંડ ઉપર, પણ નહીં જવું પડે કારણ કે વરસાદ થઈ ગયો એટલે. ને આજે આ નજીક છે ને એટલે વાંધો નહીં આવે બહુ વેવામાં, નકર તો ગારો બહુ થઈ ગયો છે, પાણી ભરાઈ ગયું છે અહીંયા, એટલો વરસાદ આવી ગયો છે.
બહુ વરસાદ આવી ગયો. સારું, પણ સારા પડતા વરસાદના વરસાદ વરસવો જોવે.
હવે માંડવી આવ્યા પછી તો વરસાદ હોય તો જ તે બધી હરખી ઉગી જાય એમ.
ઉગી રહે બધી માંડવી હવે.
હા, હવે આ મુહૂર્ત તો સારું છે, હવે ઠેઠ સુધી ભગવાન વરસાદ આવવા દે. તો રોજ તો વાળતા હોય તો ઠેઠ હામેલી ગારામાંથી વેહીને લાવવું પડે, પાંચ તો હાવ નજીક છે કા, ડાયરેક્ટ બપોરે માલને પાઈને નીર દેવું ને તો પણ હાલશે. વેવું નથી ને?
એવું જ નથી, પણ વાઢવું તો ખરું ને. ને એ આ ગરમી એમાં હેઠે ખાડા પગ ખૂટતા જાય અને તડકો પડે અત્યારે પાછો ફૂલ તડકો છે, પછી વાઢવું પડે.
લાવો હું વાઢું.
હું વાઢી નાખી. આ તો આપણું હવે રોજનું કામ, કારણ કે નીરાવે આપણી પાસે હુકલ હવે થોડોક છે એટલે એને હાસવવો પડશે.
હા,
બહુ વરસાદ એક ધારો વરસતો હોય તો ત્યારે નીરવા જોવે, એટલે હમણાં પેલું જ આપણે સારું છે, પછી પાછો આપણે નીરવ લઈ લેવું, હુકલ ગમે નથી મળશે તો.
ને ત્યાં આપણે આ થઈ જાય
હા, હજી આપણી પાસે હુકલ નીરાવ રાખવા માટે જગ્યા નથી, એટલે વધારે લીધો હોય તો પલળી જાય.
તો બગડે.
આંબા છે.
ક્યાં?
એ અંબા નકર આ તાલપત્રી છે ને, આમ ક્યાંય નહીં હેઠે કાંઈ વાંધો નહીં. ઢીલી ન રહે તો.
તો આપણે આ એટલું ઢાળિયું બનાવી નાખ્યું છે અહીંયા થોડુંક, જેથી કરીને બીજા માલ રહે અને રાધા વૈયાવાની છે તો એને ઓલા ઢાળિયામાં ગાયું ભેગી બંધાય અને કોરી જગ્યામાં બંધાય એટલા માટે.
અને કોરી જગ્યા અહીંયા હોય તો રાધાને અહીંયા પણ બાંધી દેવાય, જેથી કરીને રાધાને આપણે વિયાણી હોય તો કઈ તકલીફ ન પડે. એટલે આપણે આ તાલપત્રીનું આ રીતનું કંઈક ઢાળિયું બનાવી નાખ્યું સાયો કરીને. જોકે જગ્યા તો છે આપણી પાસે, પણ તોય ઓછી પડે, કારણ કે આપણે આમ છૂટા છૂટા હરખા માલ હોય ને તો મજા આવે, બિચારા હકડાઈમાં રહી તો કાંઈ ગમે નહીં. એટલે જો આ રીતે આપણે કંઈક એના માટે ઢાળિયું બનાવી નાખ્યું છે.
ટાટા કહી દે પૂરી. 5 વાગી ગયા છે અને વરસાદ ધીમી ધારે એમને એમ ઝરફર ઝરફર વર્ષા કરે છે. અને જેની શુભમ જો ગયા છે, ના પાડતી હતી કે આજ નથી જવું ટ્યુશનમાં, પણ ગયા. અહીંયા થોડુંક ઓરું છે, સાયકલ છે એટલે વાંધો નહીં આવે. અને માલનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. કેટલું ગમે એટલું બપોર સુધી ટાશ નાખીને સારું કર્યું, પણ તોય ભીનું ભીનું હોય એવું જ લાગે છે માલ હેઠે. અને રાતે લાઇટ નહોતી એટલા માટે બહુ કાંઈ ઊંઘ નથી આવી, એટલે હોવાનું નહોતું. તો આજ બપોરે ઘડીક મેં પણ આરામ કરી લીધો અને થોડાક ઓર્ડર બુક કરવાના હતા એ પણ કરી લીધા છે. અને કાલે કુરિયર પેકિંગ કરવાનું છે, તો જોઈ છીએ હવે, કારણ કે કામ માલનું પણ સાઈડમાં કરવાનું હોય, ઘરનું પણ હોય અને કુરિયર પેકિંગ પણ કરવાના હોય. તો જોઈએ છીએ, બનતા સુધી તો થઈ જશે.